મારે જ જોને કેટલી બળતરા છે, મારા મમ્મીને ખબર નથી ને ઘરમાં કોઈને ખબર નથી કે અમારી ડોશીમાં આખો ભૂત બંગલો લઈને આવ્યા. ઇન્સ્ટાગ્રામમાં લાઈવમાં કોકારે બાંધવાનું થઈ ગયું હતું ને એને સમાધાન કરી નાખ્યું ને એને મારા ભાઈના લગ્નમાં આવ્યા. ડોશીમાં આવો આય, મારા બાપે તમારા બધા હાટુ ધર્મશાળા ખોલી છે હો, અને મોજ કરો તમ તાર. મારે શું કરવું હવે આ ડોશીનું? અને એકાદા બે હારે હોય તોય બરોબર છે, પણ આખું ખાનદાનને જ લઈને વહી આવ્યા ને આડોશી ને પાડોશી ને બધા ભૂતને ભેગા કરીને લઈને આવ્યા ને બધાયને એમ કીધું, હાલો અમાર Gogdi ભાઈના લગ્ન છે, હાલો અમાર Gogdi ભાઈના લગ્ન છે. મારા બાપનું ઘર બિચારાનું એટલું બધું કઈ રૂપિયા વાળું છે નહીં, અને ધર્મશાળા ખોલી હોય ને એવું કરે આ ડોશી. બોલો ના સવારમાં થૂકી કે મને કે મેકઅપ કરી દે ને. બોલો હવે આ ડોશીને ક્યાં મેકઅપ કરીને જવું હશે? હું મારે બળતરા કરવી. Gogdi બટા, તું મનમાં જે બોલસ ને એ બધું સાંભળો છો બટા. એવું લાગતું હોય ને તો અમે તમ તાર વયા જ આવી. અમે મને તો હરખે હું લાવીશું. મેં તમારે જાનમાં માણા વધારે થાય અને જાન હારી લાગે એટલે મેં બધાયને લઈ જાઉં. અને આ બધા મારી વાહે છે કે મારે આવવું જ છે કે તમે એકલા એકલા મોજ કરવા જાવ એમ નો હાલે, અમને લેતા જાવ, અમને લેતા જાવ. અને મેં કોઈ દી મારી જિંદગીમાં થોડો મેકઅપ કર્યો હોય તો મેં તને કીધું કે મને થોડોક મેકઅપ કરી દે, એમાં તારા બાપનું શું જાય છે કે મને. પણ ડોશીમાં મારા ઘરમાં બધાયને ખબર પડશે ને તો તમાર ડોહું કોઈ મહેમાન નહીં આવે, આડોશી પાડોશી નહીં આવે અને કોઈ નહીં આવે જાનમાં. તમે હું આ ભૂતને લઈને મારે મારા ભાઈને પૌણાવા જાવો? ડોશીમાં કેવી વાતો કરો છો તમે? એટલે હું તમને કહું છું, તમે મને વાલા જ છો, પણ આ બધા નો વાલા હોય ને. આખી જાન લઈને તમને કોણે આવવાનું કીધું તા? બધાયને ઢહડીને લાવ્યા છો ત્યાં અહીંયા. કોઈને ખબર પડવા દઉં ને તો મારા બાપના હમ, બસ હું કોઈને ખબર નહીં પડવા દઉં કે બધા ભૂત અહીંયા આવ્યા છે, જનાવરો બધા ભાળશે, બાકી અમને તો કોઈને કાંઈ કોઈ ભાળવાના નથી બટા. એટલે તો એ ઉપાધિ ન કરતી મારી દીકરી, અમે તને માથે નહીં પડવી. અને આ બધા મારા સાથીદાર છે. તું જ જો આ મહિનો દી નહીં 20 દી અગાઉ વહી આવી લગનમાં, તો અમારું કોણ કે? તો આ બધા હારે મારે મજા આવે, તો બધા બિચારા હારે છે ને બધા મારા ભાઈબંધ છે, કોઈ બેનપણીઓ છે, તો આવે તો એમાં તારું શું જાય? ભલે ને આવ્યા બિચારા, કે એ જાન તારા ભાઈના લગન જોવે ને કે અત્યારના જમાનામાં કેને કેવા લગન થાય એમ. ઈ તો બધું ઠીક ડોશીમાં, પણ તમે મને એમ હોતન કીધું કે મારું પાર્લરમાં નક્કી કરજે, મારે પાર્લરમાં તૈયાર થાવું. બોલો હવે પાર્લર વાળી ડોશીમાં તમને ભાળીને ભાગી ન જાય. તમે કેવી વાતો કરો છો? મને એટલે તમારી માથે દાય ચડે છે. પણ પાર્લરમાં મને નો લઈ જા ને તો કાંઈ નહીં, પાર્લર વાળી ની મારું કાંઈ કેતી નહીં, પણ તું મને મેકઅપ ને એવું બધું કરી દેજે, તું મને હારી મજાની તૈયાર કરી દેજે. હવે મને તૈયાર થવું બહુ ગમે છે એટલે. અને મારે છે ને ડોશીમાં તમારે બધાયની રહેવાની વ્યવસ્થા અલગ કરવી જોશે. તમે બધાય ઘરે ખોડાણેલા રહેશો ને તો મને પછી ક્યારેક તમારે વાતો થઈ જાય, બોલાઈ જાય ને તો મારા ઘરના ને બધાને શક જાહે, મારા મમ્મીને, પપ્પાને, ઝીણકીને ખબર છે. પછી આ બીજા ઓલા અમારા પાડોશીના પેરકી માસી છે, પછી આવડિયા આવડિયા શું નામ છે એનો હીરાને બધાયને ખબર પડશે ને તો પછી બધા વયા જશે. ડોશીમાં ઝોકલા ભાઈને નથી ખબર, ભૂતથી તો હારા હારા બીવે, તમને ખબર છે ને.
એક કામ કર, ઈ તારી પીકી માસી છે ને તમારા પાડોશીની બાઈ, ઈ આખો દી તમારા ઘરે જ પડી રહેશે, ઈ તો મને પહેલેથી ખબર જ છે. તો એના ઘરે અમારી વ્યવસ્થા કરી દે, અમે બધા ભૂતને પડ્યા રહેવું બધા. હા તે વાંધો નહીં, હમણાં હું તમને મૂકવા આવું ને એટલે તમે બધા છે ને મારી વાહો વહી આવજો સાના મના. તમે જો કે બોલો કે ઈ કોઈ તો કાંઈ સાંભળવાનું છે નહીં, એટલે ઈ તો ઉપાધિ છે નહીં, પણ મને મારી બીક લાગે કે મારા મોઢેથી બોલાઈ જશે તો હમણાં હું ઊભી થાઉં ને પછી તમને મૂકવા આવું ને એટલે તમે મારી હારોહાર વહી આવજો. અને તમારે ત્યાં જે પડ્યું હોય ને ઈ ખાઈ લેવાનું ને જેવું લાગશે તો હું તમને સાનું મનું દઈ જઈશ. કાં તમારે જમણવાર હોય ને ત્યાં તમારે જમી લેવાનું, કે અહીંયા રસોડામાં જમવાનું બનાવ્યું હોય ને તો અહીંયા આવીને જમી જવાનું. હું ટિફિન લઈને રખડવાની નથી. અને મારે છે ને આ ઘરના મારા બધા બીવે, મારા મમ્મી ને પપ્પા એ બિચારા ભૂતથી બીવે. હું તો દિન રાત રહું એટલે મને જ તમારી કાંઈ બીક લાગે નહીં, બીજા બધાય ન લાગે પણ મારા મમ્મીને ને એને લાગે, આપણા ઘરના ન લાગે ડોશીમાં. અમારે અમથી આજ કઈ જમવા બમવાની ઉતાવળ છે નહીં, આજ તો અમે બધા પાર્ટી કરવાના છે. મેં કીધું Gogdi મમ્મીને ઘરે જાવીને આજ આપણે પાર્ટી કરશું, તો અડધા બધી વસ્તુ પાર્ટી કરવાની લાવ્યા છે, કોક દારૂ ને બિયર ને એવું બધું લાવ્યા છે, તો અમે બધા પાર્ટી કરવાના છે. એટલે જમવાની કઈ ઉતાવળ નથી, એ અમારા હાથે અમે જમી લેશું. એટલે તું મારી બળતરા કરતી જ નહીં, પણ તારે છે ને મને ટાઈને લગ્ન હોય ને ત્યારે તારે મને છે ને ટકે ટકે મેકઅપ કરી દેવાનો રહેશે, બરોબર ને? હવે એવી કાંઈ પાલટીયું બાલટીયું કરતા નહીં ડોશીમાં, નકર હું છે ને તમને કોઈ દી બોલાવીશ જ નહીં, તમારે ભેગું હું કોઈ દી નહીં બોલું. આવા પાલટા બાલટા કરજો ને આપણે તમાર ભૂત બંગલે જઈને કોકના ઘરે હું એવા દારૂ ને એવા પીવા ભવાડા કરવા છે? લગ્નમાં આવ્યા છો કે દારૂ પીવા આવ્યા છો ને તમે ડોશીમાં મરી ગયા તો આવું બિયર ને ફિયર ને એવું પીવાય, તમને શરમ નથી આવતી? એવું નથી ગોગડી બટા, એવું કાંઈ હું પીવું નહીં, પણ છે ને એક ભૂત લાવ્યો છે, ક્યાંકથી ચોરી કરી આવ્યો છે, એવું બધું લાવ્યો છે ને તો મને એને હમ દીધા છે. ઈ કે તમે માના હમ ને બાપના હમ, ઈ કે આજનો દી પાલટી આપણે કરવી. તો પછી શું કરવું, માથી ને બાપથી વધારે શું હોય, હમ દીધા ને એટલે પાળવા પડશે ને પછી હું નહીં કરું, બસ આજનો દી છૂટ દઈ દે. ઓસામ પૂરો બાકી હતો તે ઓલો ઇન્સ્ટાગ્રામમાં તમારે એને ભૂત બાંધ્યો તો લાઈવમાં, એને હું તો અહીંયા ગુડીને લાવ્યા, તમને શરમ જ નથી આવતી ડોશીમાં? મને લગન તમ હખે નથી કરવા દેવાના, મને તો રોવાનું મન થાય. ઈ બધાને હાસવવાની જવાબદારી મારી છે, હું એક રાઈડ નાખું ને એટલે બધા સાઈન મનીના બેહી જાય, તને કોઈ કંદડશે નહીં, કોઈ એટલે કોઈ નહીં, હું એક તને કંદડીશ. હા હવે અહીંયા હેરાન કરી લ્યો, ન્યા બહુ હેરાન કરતા હતા ડોશીમાં, હવે અહીંયા મને હેરાન કરી લ્યો. મારા મમ્મીને ઘરે મન નો હક લેવા દેતા હો. હું તો તારી મદદ કરવા આવી છું, તારો સાથ દેવા આવી, તારા ભાઈના લગ્નમાં ભૂતને બધાને કામ ધંધીને સડાઈ દેવાના, જોને તું. હાલ ઓલી પીળા વાળ વાળીનું ઘર બતાય મને, એટલે અમે અમારી પાર્ટીનું કામકાજ શરૂ કરી દઈએ. ગોગડી બેટા ઘડીક ખમો, મારા મમ્મી આ બિચારા ક્યારના બેઠા છે ને મારા મમ્મી કહે છે કે આ ગોગડી કેમ કાંઈ બોલતી નથી, એની ક્યારુના મારી સામું જોવે છે, એને એમ કે ગોગડી કંઈક ઊંડા વિચારમાં પડી ગઈ. હું મારા મમ્મી હારે વાત કરી લઉં ને પછી હું ઊભી થાઉં ને હાલવા મળું ને મારી વાહો હોય બધા વહી આવજો.
Gogdi બટા, હું ક્યારુની તારી સામે જોઉં, મારી દીકરી, હું તું એટલા બધા ઊંડા વિચારમાં પડી ગઈશ માર બાપ? કાંઈ ટેન્શનમાં છો? મોઢું તારું હાવ પડી ગયેલું છે.
ના રે ના મમ્મી, મારે હું ટેન્શન હોય? કાંઈ નહીં, અમથી જોને બેઠી છું તો કાંઈ નહીં, આ લગ્નના વિચાર કરું છું કે લગ્ન ભાઈના એમ કેમ થઈ જાય ને તો સારું એમ.
એટલી બધી બળતરા કરવાની હોય ગાંડી? લગન ને બધું થઈ જશે, એમાં હું ન્યા બટા, એવી કાંઈ ઉપાધિ ન કરવાની હોય હો.
મમ્મી, પીલકી માસી એને ઘરે દશે ને, મારે ત્યાં આટો મારવા જાવું છે.
હા, એ ઘરે દશે, અત્યારે કદાચ સુતા હશે.
હું પીલકી માસીને બોલાવતી આવું મમ્મી, અને જગાડું, અને પછી આપણે અહીં ચા બનાવી, ચા પાણી પીને પછી છે ને ઓલા ઘઉં કાઢો, ઘઉં બધા સાળી નાખવી, થોડોક બાજરો હારો કરી નાખવી. અને બીજું શું કરવાનું છે મમ્મી?
ચોખા ને દાળ ને એવું બધું સારું કરવાનું છે. જોકે એમાં કાંઈ છે તો નહીં, પણ હાથ ફેરો કરી નાખવી ને, આ મોટા રસોડામાં રાંધવા બધું જોશે તો એ બધું સારું તો કરવું પડે. ખાલી જોવાનું છે, એમાં કાંઈ છે નહીં, પણ હાથ ફેરો કરીને મૂકી દેવી ને પછી દળાવાનું રે.
દળાવામાં તો મમ્મી ખાલી ઢોકળાનું દળાવાનું છે અને ઘઉં ચોખા, બીજું તો કાંઈ નથી દળાવાનું?
હા Gogdi બટા, ઘઉં ને એવું દળાવવાનું છે. ઘઉં, બાજરો ને ઢોકળાનું, બીજું કાંઈ દળાવાનું નથી. દળાવાની ઉપાધિ નથી, એ તો ભાઈ ઊભા પગે દળાઈ આવે ને ભાઈ બંને કોકને બે ત્રણ જણાને લઈ જાય ને તો એ તો દળાઈ આવશે, પણ સારું કરીને મૂકી દીધેલું હોય ને, આપણું કામ તો આપણે કરી નાખવી એમ.
મારા હાહુનો યાસ તો ફોન આવ્યો તો મમ્મી, મારા હાહુ એમ કહેતા હતા, ઈ કે Gogdi મામેરામનું ઈ કે શું વિચાર્યું છે, મામેરાનું કાંઈ લીધું નથી. અને મને ખીજાણે કે તને ખબર ન પડે, તું મોટી છો, વઈ ગઈ, મામેરાનું કાંઈ લીધું નહીં, કાંઈ નક્કી કર્યું નહીં. પણ ઈ મમ્મી મને સાંભળે નહીં. મારા હાહુ ગઢા ખાસ, મારા હાહુ થોડા નાના છે તો એને નો સંભાળવાય મમ્મી કે આ તમે મામેરાનું કાંઈક કરો ને લેતા જાઓ અને લાવી ગયો એમ મને ન કહેવાય, નતર મને ખીજાય મમ્મી.
હાશી વાત છે બટા તારી, તારી હાહુની જ ભૂલ છે.
પછી જ મેં મારા હાહુને એમ કીધું, મેં તમારા દીકરા રવિવાર અહીંયા આવવાના છે ને, તો તમે મામેરાની કાંઈ ઉપાધિ ન કરતા, અમે અહીંથી મામેરાની વસ્તુ લઈ લેશું. પછી એને શાંતિ થઈને ઘડીક તો બોલવા માંડ્યા. શીબરી માસી બાજુમાં બોલતા હતા ને કેવા મારી હારે બાયધા, અને મને ખીજાણા મારા હાહુ. કોઈ દી નથી ખીજાણા, આ વખતે ખીજાણા, પણ અહીંયા શીબરી માસી સડાવ્યા હોય મમ્મી.
શીબરી જ બીજી ભાતની છે, કોઈને ભળવા જ દેતી નથી. બધાડવામાં તો એનો પેલો નંબર આવે, ઈ કામા કરનારી શીબરી જ છે.
Gogdi બેન, મારે છે ને હજી ઘણી ખરી વસ્તુ લેવાની છે ને મારે છે ને ગાઉન બહાર સીવડાવું છે. દરજી પાસે હારું સીવડાવું છે. એક મેં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો તો ને મારે સેમ ટુ સેમ એવું તૈયાર નથી લેવું, સીવડાવવું છે. તો પેલા માર્કેટમાં જવું છે, એવું કાપડ ગોતવું છે અને એવું ગાઉન મારે સીવડાવવું છે. મારી બેનપણી હારે હું જવાની છે, તારે આવું છે મારે હારે બપોર પછી?
નહીં હો, મારે ક્યાંય આવવું નહીં, તારે જ્યાં જાવું હોય ત્યાં જા.
તો કાંઈ નહીં, તું તો મારી હારે નો દાય ને, હું તને કોઈ જ ના નો પાડું. બાકી તું છે ને ગમે ત્યાં જવાનું હોય ને Gogdi બેન, તું મને તરત જ ના પાડી દે, હું આને લઈ જઈશ. આપણે હીરુડી, તું આવજો હો મારી હારે.
વાંધો નહીં હો જિંદગી, હું આવીશ તારી હારે. મને લેતા જાજો હો, માલે આવો જિંદગી માસી.
નહીં હો, મારે કાંઈ અહીંયા કામ નહીં, તું કંદડીને ખાઈ જા. મને કેટલું લેવરાય મારી પાસે, ઓલું લેવું ને પેલું લેવું ને ફલાણું લેવું ને ઢીકણું લેવું ને, તારું ખૂટે જ નહીં. હું તને નહીં લઈ જાઉં ગોગડિયા બટા, તારી હાટુ તું મંગાઈ ને એકાદો કંઈક ભાગ લેતી આવીશ.
હા, તો મારી હાટુ છે ને ક્લીમ વાળા બિસ્કિટ, એક જેસીબી ગાડી, એક મોટર એવું બધું લેતા આવજો હો જિંદગી માસી. હાલો લ્યો ડોશીમાં, મારી વાહો એ વઈ આવો. હાલો તમને પીળકી માસીનું ઘર બતાવો. હાલો, અને નૈયા પડ્યા રહેજો, પૂછા ઘાસા વગરને ક્યાંય કોઈ હવળતી ના નહીં. હું મૂકવા આવું ને નૈયા જ રહેજો તમે. અને પછી છે ને હું તમને ફોન કરું ને સાની મની હું તમને ફોન કરીશ, ત્યાં મેસેજ કરીશ ને તે જમવા વઈ આવજો. તમે કેટલા ડોશીમાં મને કંદડો છો, મારો ગોગડો બિચારો મને નથી હેરાન કરતો, એટલા તમે મને હેરાન કરો છો. હાલો મારી વાહો એ બધા આવજો. Gogdi જો ગઈ છે, હાલો પીળકીન ઘરે.